પ્રભુ ઈસુની સ્તુતિ થાઓ. Thank you, Lord Jesus. Hallelujah. Thank you, thank you, thank you. પ્રભુનો આભાર માનીએ અને સ્તુતિ કરીએ કે આજના દિવસે આપણે સર્વ ભેગા મળી શક્યા છે. પ્રભુની હાજરીને બિરદાવવા માટે તમે બધા આવ્યા છો, તમારો આભાર માનીએ છીએ. I know you have come from work and from busy schedules, પણ પ્રભુના નામનો આભાર કે પ્રભુ આ સમય આપણને સર્વને આપ્યો, આપણે ફરી એકવાર સંતોની સંગતમાં ભેગા થઈ શક્યા. Thank you, Jesus. આવો આપણે ઊભા થઈએ અને પ્રાર્થના કરીએ અને આ સભાની શરૂઆત કરીએ. Thank you, Jesus. જો તમે ઓનલાઈન અમારી સાથે જોડાયા છો તો ઓનલાઈન વ્યૂઅર્સનું પણ અમે સ્વાગત કરીએ છીએ પ્રેઝ બાઇબલ ચર્ચની ગુજરાતી ભક્તિ સભામાં, અને તમે take this opportunity to share this service with somebody else. બીજા કોકની સાથે શેર કરી અને તમે પણ બીજાને પણ આશીર્વાદના ભાગીદાર બનાવો એવી તમને વિનંતી કરું છું. Thank you Jesus. આપણે આપણા હાથ ઊંચા કરીએ અને આપણા અવાજોને મોટા કરીને પ્રભુની સ્તુતિ કરીએ. પ્રભુની હાજરીને આપણા બધાની વચ્ચે આપણે આવકારી લઈએ, સ્વીકારી લઈએ. Thank you, Jesus. Let us lift up our hands. Hallelujah. પ્રભુજી, તમારો આભાર માનીએ છીએ અને સ્તુતિ કરીએ છીએ. હાલેલુયા. પ્રભુ, તમે સર્વવ્યાપી, સર્વસમર્થ એવા ઈશ્વર છો. હાલેલુયા. પણ પ્રભુ, તમે અમારા જેવા લોકમાં રસ લીધો છે. પ્રભુ, તમે અમને તમારા દીકરા અને દીકરી બનાવ્યા છે, એની માટે તમારો આભાર જ માનીએ છીએ. પ્રભુ, અમારી સિચ્યુએશન્સને, અમારી હેલ્થને, અમારા રોજબરોજની વસ્તુઓને, પ્રભુ, એ દરેકને અમે અત્યારે પાછળ મૂકી અને તમારી હાજરી તરફ ધસી આવ્યા છીએ પ્રભુ, કારણ કે અમારી ઈચ્છા એ છે કે પ્રભુ, અમે તમારી હાજરીથી ભરાઈએ, તમારા વચનોથી ધન્યતા અનુભવીએ અને પ્રભુ, તમારામાં અમે ઉન્નતિ પામીએ. માટે પ્રભુ, માંગીએ છીએ કે અમારા વિશ્વાસ પ્રમાણે આજે અમારી સાથે થાઓ. પ્રભુ, તમારી સ્તુતિ કરીએ ત્યારે તમારું સિંહાસન અહીંયા અમારી વચ્ચે ઊભું થાય એવી ખાસ કૃપા માંગુ છું. અને પ્રભુ, તમે એ સિંહાસન પર બિરાજમાન દેવ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. Thank you, Jesus. પ્રભુજી, અમારા હૃદયના દરેક ખૂણાને તમે ચોક્કસ રીતે તપાસી લો અને પ્રભુ, જો કોઈ પણ વસ્તુ ખાલી હોય તો પ્રભુ, તમારી હાજરીથી તમે એને ભરી દો એવી તમારી પાસે માંગીએ છીએ. હાલેલુયા. પવિત્ર આત્મા દેવ, તમારું આચ્છાદન આ સભા પર, અમારા પાળક સાહેબ પર, અમારી કોયર અને મીડિયા ટીમ ઉપર માંગીએ છીએ. પ્રભુ, અમને એકબીજાની સાથે સિંકમાં ચાલીને પ્રભુ એ રીતે તમારા નામને મોટું બનાવી શકીએ એવી કૃપા અમારી ઉપર થવા દેજો. આ સર્વ વિનંતી વાલા તારનાર અને મુક્તિદાતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામથી માંગુ છું. સાંભળો ને સ્વીકાર કરો પ્રભુજી. આમેન. હાલેલુયા. ગીતશાસ્ત્ર એકસો ને પિસ્તાલીસ, એકસો પિસ્તાલીસ અને એકથી સાત કલમ હું વાંચવા માંગુ છું. Hallelujah. If you know it, you can read, you can say it by heart. If you don't, you can open your Bibles. અને this is amazing. એક ગીતકર્તા કહે છે, દાઉદ કહે છે, હે મારા દેવ, મારા રાજા, હું તને મોટો માનીશ. દાઉદથી મોટો રાજા બીજો કોઈ નહોતો, છતાં એ દેવને કહે છે કે મારો દેવ ફક્ત તું નહીં પણ મારો રાજા પણ તું છે. હાલેલુયા. અને પ્રભુ એ જ રીતે આપણી પાસે સબમિશન માંગે છે કે આપણે આપણા ક્રાઉન્સને, આપણે આપણા મુગટોને પ્રભુના પગની અંદર મૂકી દઈએ. કહે છે, હે મારા દેવ, મારા રાજા, હું તને મોટો માનીશ, સદા હું તારા નામને સ્તુત્ય માનીશ, દરરોજ હું તને સ્તુત્ય માનીશ, સદા હું તારા નામની સ્તુતિ કરીશ. યહોવા મોટો અને બહુ જ સ્તુતિપાત્ર છે, તેનું મહાત્મ્ય અગમ્ય છે. પેઢી દર પેઢી તારા કામના વખાણ થશે અને તારા પરાક્રમના કૃત્યો પ્રગટ કરવામાં આવશે. Hallelujah. Thank you Jesus. પેઢી દર પેઢી તારા કામના વખાણ થશે. Thank you Lord. આવો આપણે પ્રભુના કામના વખાણ કરીએ અને એના નામને બિરદાવીએ. Thank you Jesus. ધન્ય તેરા નામ. Hallelujah. Praise God. Thank you Jesus. Hallelujah. Can we lift up our hands? Hallelujah. Let's lift up our hands and just bless the name of Jesus. Thank you, Lord. ધન્ય તેરા નામ बहुतायकी में, परिपूर्णता में, धन्य तेरा नाम, धन्य तेरा नाम, बंजर हालातों में, जंगल के रास्ते, धन्य तेरा नाम। तेरे आशीष के बदले गाऊं स्तुति, जब अंधेरा छा जाए गाऊं तभी, धन्य तेरा नाम है प्रभु, धन्य तेरा नाम, धन्य तेरा नाम है प्रभु, धन्य तेरा तेजस्वी नाम, ओ धन्य तेरा नाम है प्रभु, धन्य तेरा नाम, धन्य तेरा नाम है प्रभु, धन्य तेरा तेजस्वी नाम। धन्य तेरा नाम, जब सूरज सुहाना हो, जब सब कुशल मंगल हो, धन्य तेरा नाम, धन्य तेरा नाम, मुश्किलों की राहों में, दर्द हो भले अर्पण में, धन्य तेरा नाम। तेरे आशीष के बदले गाऊं स्तुति, जब अंधेरा छा जाए गाऊं तभी, धन्य तेरा नाम है प्रभु, धन्य तेरा नाम, धन्य तेरा नाम है प्रभु, धन्य तेरा तेजस्वी नाम, ओ धन्य तेरा नाम है प्रभु, धन्य तेरा नाम, धન્ય તેરા નામ હૈ પ્રભુ, ધન્ય તેરા તેજસ્વી નામ.
Thank you, Lord. Hallelujah. તેના નામનું મહાત્મ્ય અતિ ઘણું છે. Thank you, Jesus. We praise you, Lord. Hallelujah. પ્રભુજી તમને જય જયકાર. Thank you, Lord. Let's lift up our hands and maybe clap together and worship the Lord. Hallelujah. Thank you, Jesus. પ્રભુજી તમને, પ્રભુજી તમને જય જયકાર. તમે
સૃષ્ટિના સર્જનહાર, સકળ જીવોના પાલનહાર, પ્રભુજી તમને, પ્રભુજી તમને જય જયકાર. પ્રેમ તમારો મન હર લાગે, જીવન જ્યોતિ જગમાં જલાવે, પાપી પીડિત મન આવે તમારી ગમ, પાપી પીડિત મન આવે તમારી ગમ, તમ સંગતમાં સુખ અપાર,
પ્રભુજી તમને, પ્રભુજી તમને જય જયકાર. તપ ઈસુનો સૌને બોલાવે, સ્વર્ગી નગરની વાત બતાવે. આવો તૃષિત જન, પીવો જીવન જળ. આવો તૃષિત જન, પીવો જીવન જળ. અહીં જ ઉતરશે પાપનો ભાર. પ્રભુજી તમને, પ્રભુજી તમને જય જયકાર. બાળો તમારા ગુણ ગીત ગાય, શીશ નમાવે સૌ દિન ભાવે. ઝીલો ને વંદન પ્રભુ નિરંજન, ઝીલો ને વંદન પ્રભુ નિરંજન. જય પ્રભુ ઈસુ, જય જયકાર. પ્રભુજી તમને, પ્રભુજી તમને જય જયકાર. તમે સૃષ્ટિના સર્જનહાર, સકળ જીવોના પાલનહાર. પ્રભુજી તમને, પ્રભુજી તમને જય જયકાર. Thank you, Jesus. Hallelujah. Thank you, Lord. Hallelujah. What I want is, આપણે ફક્ત એક કોરસ ગાઈશું. We're just going to sing one chorus. Hallelujah. And then we're going to go into the Word of God. मेरे खुदावंद ओ धन्यवाद, यीशु प्रभु धन्यवाद। मेरे खुदावंद ओ धन्यवाद, यीशु प्रभु धन्यवाद। आशीष देता है तू बेशुमार, अद्भुत है तेरा ये प्रेम अपार। आशीष देता है तू बेशुमार, अद्भुत है तेरा ये प्रेम अपार। मेरे खुदावंद ओ धन्यवाद, यीशु प्रभु धन्यवाद। मेरे ઓ ધન્યવાદ યેસુ પ્રભુ ધન્યવાદ. सुना था जो प्रभु जीवन मेरा, धन्यवाद। मेरे खुदावंद ओ धन्यवाद, यीशु प्रभु धन्यवाद। આશીષ આશીષ ધન્યવાદ યેસુ પ્રભુ ધન્યવાદ. મેરે ખુદાવંદ.
તમારી હાજરી અમારી મધ્ય માગીએ, તમારા વચનનું કામ અમારી મધ્ય માગી લઈએ પિતાજી. હિબ્રુ ચાર ને બાર પ્રમાણે ઈશ્વર પિતા, તમારું જે વચન છે ઈશ્વર પિતા, એ પિતા પિતાજી ઈશ્વર પિતાનો ખાસ આભાર માને, પ્રભુના નામની સ્તુતિ કરે છે અને આપ સર્વનું આજની ગુરુવારની ગુજરાતી ભક્તિ સભામાં હું સ્વાગત કરું છું અને આભાર માને છે કે આપણે પ્રેક્ટિકલનો જે અભ્યાસ કરીને ગ્રુપમાં તમે આ લિંક શેર કરી શકો છો. અને આ પ્રેક્ટિકલની થર્ટી સિક્સ્થ સ્ટડી છે અને આની ફર્સ્ટ એકથી પાંત્રીસ સ્ટડીને અમે એક યુટ્યુબનું પ્લેલિસ્ટ આપણે વાંચીએ. અને પ્રભુનું વચન આ પ્રમાણે કહે છે, અને પાંચમા દૂતે વગાડ્યું ત્યારે મેં એક તારો આકાશમાંથી પૃથ્વી પર પડેલો જોયો અને તેને ઊંડાણના ખાડાની ચાવી આપવામાં આવી હતી. ગુજરાત બીજું બાઇબલ તમે લખો, જે માણસોના કપાળ પર દેવની મુદ્રા નથી તેઓને ઉપદ્રવ કરો. અને વળી તેઓને તેઓના મુખ માણસોના મુખ જેવા હતા, તેઓના સ્ત્રી તેઓના કેશ સ્ત્રીના કેશ જેવા હતા અને તેઓના દાંત સિંહના દાંત જેવા હતા અને તેઓના પર એઓના પર લોઢાના બખ્તર જેવા બખ્તર હતા અને તેઓની પાંખોનો અવાજ લડાવવા માંગે છે કે પાંચમું રણશિંગડું અને ઊંડાણનો ખાડો. હાલેલુયા. પાંચમું રણશિંગડું અને ઊંડાણનો ખાડો. અને આપણે આપણે પેલો રેવલેશનનો ચાર્ટ જોયો છે કે આપણા અલગ અલગ બનાવો જે પ્રકટીકરણના પુસ્તકમાં બની રહ્યા છે, પ્રભુ શ્રી ખ્રિસ્તના ક્રોસથી માંડીને પ્રભુ આપણે હિબ્રુ ભાષાનો જે શબ્દ છે એને રાપચુરો છે, સોરી ગ્રીક ભાષાનો શબ્દ, અને એના પરથી ઇંગ્લિશ વર્ડ આવે છે રાપચર. અને રાપચર શરૂ થશે પછી પ્રભુના સમય પ્રમાણે દાનિયેલ નવ ને સત્યાવીસ પ્રમાણે સાત વર્ષનો વિપત્તિ ગાળો, છેલ્લું અઠવાડિયું શરૂ, સાત વર્ષનો સમયગાળો છે અને સમયગાળા દરમિયાન વિપત્તિઓ આવશે અને ઘણા બધા યહૂદી પ્રજાના લોકો, અને પહેલી, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી અને પહેલી ચાર મુદ્રામાં ચાર ઘોડા નીકળે છે. If you remember, સફેદ ઘોડો, લાલ ઘોડો, કાળો ઘોડો અને આછા રંગનો ઘોડો. અને પછી વેદી નીચે આત્માઓ બતાવવામાં આવ્યા છે અને પછી સૂરજ પ્રભુ આ આ પ્રકટીકરણના પુસ્તકની અંદર આપણને આપે છે. Isn't it? Hallelujah, praise God. અને પ્રભુનું વચન કહે છે કે પાંચમા દૂતે વગાડ્યું ત્યારે મેં તારો જોયો, તે આકાશ પરથી પણ એ એને ફરીથી અલ્ટિમેટલી કાઢી નાખવામાં આવશે. અને પ્રભુનું વચન કહે છે એને ઊંડાણના ખાડાની ચાવી આપવામાં. સમજી છે ઊંડાણનો ખાડો? The English word is abyss અને એ comes from a Greek word abysso, અને એનો મતલબ કે એવો ખાડો કે જેનો અંત નથી. Isn't it? હોય શૈતાનને પણ જે અધિકાર છે ને એ પણ પ્રભુએ આપ્યો છે અમુક સમય માટે. Isn't it? ઊંડાણના ચાવા ખાડા.